સુરતમાં ફરી ડીઆઈઆર અને કસ્ટમને એક સંયુક્ત ઓપરેશનમાં 600 કરોડનું એક્સપોર્ટ કૌભાંડ ઝડપાયું છે. સિન્થેટિકના નામે નેચરલ હીરા એક્સપોર્ટ કરાયેલું કૌભાંડ બહાર આવતા જ હાલ 60 કરોડના બે કન્સાઇનમેન્ટ કબજે કર્યા હતા, તો 25 કન્સાઇનમેન્ટ વિદેશ મોકલી પણ દેવાય હોવાનું પણ સામે આવ્યું છે. ડીઆરઆઈ અને કસ્ટમના એક સંયુક્ત ઓપરેશનમાં સચિન સ્થિત સ્પેશિયલ ઇકોનોમિક ઝોનમાં આવેલા યુનિવર્સલ ડાયમંડ કંપનીમાંથી સિન્થેટિક ડાયમંડ સાથે ભેળવીને નેચરલ ડાયમંડ હોંગકોંગ એક્સપોર્ટ કરવાનું કૌભાંડ ઝડપવામાં આવ્યું છે. અધિકારીઓએ ડાયમંડના બે કન્સાઇનમેન્ટ સીઝ કર્યા હતા, જેની કિંમત 60 કરોડથી પણ વધુ અધધધ કહી શકાય તેવું છે. તપાસમાં બહાર આવ્યું હતું કે કંપની ફેબ્રુઆરી મહિનામાં શરૂ કરાઈ હતી. આ કંપનીમાં કાગળ પરના કરતા ધરતાએ કુલ 25 કન્સાઇનમેન્ટને વિદેશી મોકલી આપ્યા હતા, જેની અંદાજિત કિંમત રૂપિયા 600 કરોડથી પણ વધુ છે. હાલ ડીઆરઆઈ અધિકારીએ ફરાર થઈ ગયેલા 23 વર્ષીય મિત કાછડિયાને શોધી રહ્યા છે, જેણે આ કંપનીની શરૂઆત કરી હતી. અલબત્ત પડદા પાછળ હીરા ઉદ્યોગમાંથી જ કોઈ મોટું માથું સંડોવાયેલું હોવાની શંકા છે. જેમ કે ડાયમંડ એક્સપોર્ટ ગણાયો છે, તેમાંથી કેટલાક મોટા ડાયમંડ છે, જેમાં એક ડાયમંડની કિંમત 1 કરોડની છે. લોકલ માર્કેટમાંથી આટલા કિંમતી ડાયમંડ કોઈ નાનો કારીગર કે પેઢી આપી ન શકે તેવી ગણતરી ડીઆરઆઈ અધિકારીઓની છે. એક શક્યતા એવી પણ છે કે નેચરલ ડાયમંડની ડ્યુટી ન ભરવી પડે તે માટે આ કંપની ચાલુ કરાઈ હતી. એસઈઝેડ એટલે કે સેઝમાંથી એક્સપોર્ટ થતા માલ પર કોઈ ડ્યુટી લાગતી નથી, જેનો ફાયદો આ કેસમાં ઉઠાવવામાં આવ્યો હતો. સિન્થેટિક ડાયમંડની સાથે નેચરલ ડાયમંડ હોંગકોંગ મોકલાતા હતા. સામાન્ય રીતે ઓવર વેલ્યુએશન કરીને હવાલા રેકેટને અંજામ આપ્યો છે. કાગળ પર માલની કિંમત મોટી હોય તે માલ ઇમ્પોર્ટ કરાય અને તેનું પેમેન્ટ ચૂકવવા માટે બેન્કિંગ ચેનલ મારફત જ રકમ મોકલી આપવામાં આવે છે. આ કેસમાં અંડર વેલ્યુએશન છે, માલની કિંમત ઓછી બતાવાય છે. એક થિયરી એવી પણ છે કે ઇન્કમ ટેક્સનો પ્રશ્ન ઉપસ્થિત ન થાય તે માટે સિન્થેટિક ડાયમંડ સાથે નેચરલ ડાયમંડ મૂકીને એક્સપોર્ટ કરી દેવાયા છે. આ બંને હીરાઓની વચ્ચેની કિંમતમાં 10થી 90%નો ફેર પડતો હોય છે. જોકે અધિકારી અંગે તપાસ કરી રહ્યા છે. મિતા એન્ડ કંપનીએ નેચરલ ડાયમંડ હોંગકોંગમાં સાગરીતોને વેચવા માટે પણ મોકલી હોવાની એક શક્યતા છે. સીધી પદ્ધતિથી જો આ નેચરલ ડાયમંડ એક્સપોર્ટ કરી વેચાણ કરવામાં આવે તો સ્થાનિક ડ્યુટી તથા ફોરેનમાં પણ ટેક્સીસ ચૂકવવા પડતા હોય છે, જેનાથી બચવા કૌભાંડ કરવાની શક્યતા છે. વધુમાં ડાયમંડ એક્સપોર્ટ કરતી વખતે આચરાતા કૌભાંડની ફરિયાદો છેક દિલ્હી સુધી કરાય છે. એક ઉદ્યોગકાર કે જે હાલ એક વેપારી સંસ્થાનો હોદ્દેદાર પણ છે, તેઓએ કહ્યું હતું કે પાર્સલ દીઠ 50 લાખ રૂપિયા સુધી લેવાની ફરિયાદ ઉઠી છે, જે બાબતે ધ્યાન દોરવામાં પણ આવ્યું પણ કંઈ થયું નથી. અઝર કુરેશી.